રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક રેપની જે ફરિયાદ નોંધાણી તેમાં આ ગામના ફરિયાદી બેન અગાઉ બે હજાર બાવીસમાં સુરતથી કેશોદ જતા હતા ત્યારે લક્ઝરીમાં આ ગામના આરોપી રાહુલભાઈ લાખાભાઈ હુંબલ રહે ટીમીઝ ગામ તાલુકો વંથલી જિલ્લો જુનાગઢ નાવ સાથે સંપર્ક થયેલ ત્યારબાદ અવારનવાર તેઓને આ ફરિયાદી બેનને સુરત જવાનું હોય કેશોદ આવવાનું હોય તો આ કામના આરોપીનો સંપર્ક થતા તેઓની લક્ઝરીમાં મુલાકાત થયેલ ત્યારબાદ તેમનો પરિચય થયેલ અને ત્યારબાદ પ્રેમમાં પરિણમેલ અને ત્યાર પછી અવારનવાર આ કામના આરોપીએ ફરિયાદી બેન સાથે મરજી મરજીલું શારીરિક સંબંધ બાંધેલું લગ્ન કરવાની લાલચ આપી અને બેન સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધેલ અને ફરિયાદી બેનના પતિ સાથે છૂટાછેડા લેવડાવેલ વિગેરી હકીકત છે આરોપીની ધરપકડ થઈ ગયેલી ગુનાતિહાસ કંઈ નહીં મારચૂટ પણ આજ છે એમાં મારજૂટની કલમ લગાડેલી છે રાજકોટ તાલુકા પોલીસ છે એમાં એક રેપની જે ફરિયાદ નોંધાણી તેમાં આ ગામના ફરિયાદી બેન અગાઉ બે હજાર બાવીસમાં સુરતથી કેશોદ જતા હતા ત્યારે લક્ઝરીમાં આ કામના આરોપી રાહુલભાઈ લાખાભાઈ હુંબલ રહે ટીમીસ ગામ તાલુકો વંથલી જિલ્લો જૂનાગઢ નાવ સાથે સંપર્ક થયેલ ત્યારબાદ અવારનવાર તેઓને આ ફરિયાદી બેનને સુરત જવાનું હોય કેશોદ આવવાનું હોય તો આ કામના આરોપીનો સંપર્ક થતાં તેઓને લક્ઝરીમાં મુલાકાત થયેલ ત્યારબાદ તેમનો પરિચય થયેલ અને ત્યારબાદ પ્રેમમાં પરિણમેલ અને ત્યાર પછી અવારનવાર આ કામના આરોપીએ ફરિયાદી બેન સાથે મરજીરૂપ બાંધેલું લગ્ન કરવાની લાલચ આપી અને બેન સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધેલ અને ફરિયાદી બેનના પતિ સાથે છૂટાછેડા લેવડાવેલ વગેરે હકીકત છે આરોપીની ધરપકડ કલમ લગાડેલી છે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક રેપની જે ફરિયાદ નોંધાણી તેમાં આ કામના ફરિયાદી બેન અગાઉ બે હજાર બાવીસમાં સુરતથી કેશોદ જતા હતા ત્યારે લક્ઝરીમાં આ કામના આરોપી રાહુલભાઈ લાખાભાઈ હુંબલ રહે ટીમીસ ગામ તાલુકો વંથલી જિલ્લો જૂનાગઢ નાવ સાથે સંપર્ક થયેલ ત્યારબાદ અવારનવાર તેઓને આ ફરિયાદી બેનને સુરત જવાનું હોય આ